જય ભીમ, જય સંવિધાન, નમો બુદ્ધાય મિત્રો, હું છું જીગ્નેશ રાઠોડ ને મિત્રો જણાવતા ખૂબ જ આનંદ થાય છે એવા મારા મિત્ર જે રાજુભાઈ જે મેણિયા જે અમારા ગામના છે, જે દારૂ ખૂબ જ પીતા હતા અને જે મેં એને ઘણી વખત અવારનવાર ઘણી વખત મેં એને દારૂ મૂકવાનું કીધું પણ દારૂ એ છોડતા નતા. અને જે આજે મારે સામેથી ફોન આવ્યો કે જે જિજ્ઞેશભાઈ મેં આજે દારૂ છોડી દીધો અને જે અમારી સમાજના જે સાધુ હતા, જે સંત હતા તેને મને આજે જ્ઞાન આપ્યું અને જે મેં દારૂ છોડી દીધો. એટલે મને આજે ફોન આવ્યો રાજુભાઈ મેણિયાનો અને મને વાત કરી એટલે ખૂબ જ મને આનંદ થયો. અને જે રાજુભાઈ મેણિયા છે તે એને એવું પણ કહેવું છે કે જે આ જે આપણે વાતચીત કરવી છે ઓડિયો રહ્યો તે યુટ્યુબમાં મૂકજો એટલે સમાજમાં પણ જાણ થાય કે મેં દારૂ મૂકી દીધો. અને જે કોઈ દારૂ પીતા હોય તે ખરેખર મૂકી દીજો, કારણ કે દારૂમાં જિંદગી બરબાદ થઈ શકે છે. તેને 6 વર્ષ પીધો પણ એને આમાં કાંઈ ભાલ્યું નહીં અને એની જિંદગી હાવ 6 વર્ષમાં થોડુંક ઓલું થયું એટલે એને નાની ઉંમરના મૂકી દીધો દારૂ, એટલે સારી બાબત કહેવાય. અને જે રાજુભાઈ મેણિયા પણ કહે છે આ યુટ્યુબમાં વિડીયો મૂકજો એટલે જેથી કરી જે નાના નાના બચ્ચા હોય, જેની પત્ની હોય તે આવા હેરાન થતા હોય છે, દારૂમાં ઘર બરબાદ થઈ જતા હોય, દારૂમાં જે પૈસા ઘણા બધા જે દવામાં પણ જતા હોય છે અને આખું ઘર વેર વિખેર થઈ જતું હોય. તો મિત્રો દારૂ પીવો નહીં એ અમારી વિનંતી છે. અને આ વિડીયો વધુમાં વધુ શેર કરજો. અને રાજુભાઈ મેણિયા છે તે 6 વર્ષ દારૂ પીધો અને હવે મૂકી દીધો એટલે સારી બાબત કહેવાય. તો આ વિડીયો વધુમાં વધુ શેર કરજો. જય ભીમ, જય સંવિધાન. બોલો બોલો રાજાભાઈ, બોલો બોલો, મજામાં?
હલો, મજામાં જિગ્નેશભાઈ રાઠોડ.
હા મજામાં, બોલો બોલો ભાઈ.
જય ભીમ, જય માતાજી.
જય ભીમ, જય માતાજી. બોલો બોલો રાજુભાઈ.
મેં કીધું જિગ્નેશભાઈ પાસે કદાચ નંબર નહીં હોય એટલે નહીં ઓળખાણ પડે, પણ ઓળખી ગયા.
એટલે બાપા આપડા ગામના છીએ, ઓળખવી નહીં રાજુભાઈ.
વાત તો સાચી. એમાં એવું છે, મેં જીગાભાઈ હમણાં તે બારક મહિને તમને કઈ ફોન બોન કર્યો નતો અને મેં લે જિગ્નેશભાઈ ને ટ્રાય મારું ફોન માં પેલા રીંગે તમે ઉપર લીધો, તમારો નંબર સેવ હતા મારા.
નંબર તો સેવ જ હોય ને મારો તો તમારો.
સારું કેવાય, બારક મહિના થઈ ગયા નગર મેં વાત નથી કરી, કારણ કે મેં જીગાભાઈ હમણાં બારક મહિનાથી તમારા સમાજના સાધુ મને મળી ગયા હતા ને, તો પછી મેં પીવાનું બધું છોડી દીધું.
હા.
અત્યારે કડિયા કામે ચડી ગયો, મારે સણતર હાલે ને બહુ ધામધૂમથી ધંધો હાલે, સમજ્યા?
અરે વાહ રાજુભાઈ વાહ, મને તો આનંદ થયો ખૂબ જ.
હા, તો પછી મેં લે જિગ્નેશભાઈ ને યાદ કરું, રામનવમી હે.
અરે અરે ભાઈ, તો મને આજ મજા આવી કે તમે જો આ જે વસ્તુ મૂકી દીધી ને ભાઈ, હું તો ખુશી થયો રાજુભાઈ, ખોટું શું કેવું.
હા, અરે ત્યાર પછી તો જિગ્નેશભાઈ અત્યારે કાંઈક વસ્તુ ઘટે ને, ઘરે મકાન આ તે જમીનમાં બધી રીતે બહુ માતાજીની કૃપા થઈ ગઈ, ભગવાનની ભીમ બાપુની બધી કૃપા થઈ ગઈ, આનંદ મંગલ સવાઈ ગયો.
વાહ ભાઈ વાહ.
મેં લે જીગાભાઈ ને યાદ કરું, કારણ કે
ના ના, એ તમને આ બાપુ મળી ગયા કયા?
અમરેલી સાઈડ ના હતા તમારા સમાજના જીગાભાઈ.
ના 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 ના, સારું કેવાય ને તો આ તમને આ રસ્તો સારો હુજાડ્યો એટલે સારું કેવાય ભાઈ, નકર તો તમે તમને વાત કહો તમારી બાજુમાં કોઈ ઊભો રહેવા રાજી નતા.
અરે જિજ્ઞેશભાઈ, આપણે ડેલી સર્વિસ નું 300-400 300-400 રૂપિયા નો પી જતા હતા.
અને હા
અને બીજા નંબરમાં તમને ખબર છે, તમારી પાસે 50 રૂપિયા માંગતો હતો.
હા, સાચી વાત છે.
અત્યારે કદાચ ગૂગલ પે ના મારા સ્ક્રીનશોટ તમારા કેતા હોય તો નાખું, મારા ખાતામાં 15-20 હજાર પડ્યા હોય
અરે ભાઈ પડ્યા જ હોય ને, આ વસ્તુ તમે બંધ કરી દીધી એટલે હવે 100-200 રૂપિયા તો રોજના વધ્યા, તમે સમજી લો મહિનાના. તમે એમ નહીં, તમે મારી વાત સાંભળો રાજુભાઈ, હવે આપણે રોજનું 200 નું પીવી તો આખા 6 મહિના ઓલા મહિનાનું 6,000 નું થયું ભલામણ છે, 2 મહિનાનું 12,000.
તો. હા, તો અને કામે ક્યાંય જતો નહીં ને જિજ્ઞેશભાઈ, બસમાં જતો કંડક્ટરમાં.
હા હા, આપડે તમે સુરત જતા હતા કા?
હા, તો ન્યાય પીન પડી પડ્યો રહેતો હતો.
હા, સાચી વાત છે, સાચી વાત છે.
અને ત્યાર પછી તો આ બંધ કર્યું, પછી તો માતાજીની ભગવાનની આ ગુરુજીની કૃપા થઈ ગઈ, કુંભ મેળામાં સ્નાન કરી આવ્યો, બહુ મસ્તીની મજા આવી ગઈ જીગાભાઈ. અત્યારે તો ખાતામાં પૈસા પડ્યા 15-20 હજાર, કામ રાખવું સણતરનું.
ના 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 ના, જો આ સંત મંત કોને કહેવાય ભલામણ છો? સંત મંત માં કઈ ભેદભાવ ન હોય, બરોબર? એને તો બધા સમાજના બધા હરખા જ હોય, સમજી લ્યો.
તો
પછી તમારી સમાજનો અમારા અને ગુરુ.
ગમે એ સમાજ નો હોય જિજ્ઞેશભાઈ, એમાં લોહી ક્યાં કોઈ નહીં નીકળે, સરખું જ નીકળે ને, બધાને લાલચ નીકળવાનું હોય ને લોહી તો
હા, સાચી વાત છે, સાચી વાત છે.
કોઈ પણ હોય.
હા
અત્યારે તમે તમારું ઘરેથી મને લોહી આપો શીશીમાં ભરીને, અહીંથી હું મારું લોહી આપું, અને કોઈ પણ કોળી હોય, પટેલ હોય, દેવી પૂજક હોય કે પછી કોઈ પણ સમાજનો માણસ હોય, કોઈ કહી દે આ સમાજનું લોહી છે તો આપણે એને આ 10 વીઘા મારી જમીન રહીને ઇનામ આપી દેવી.
હા, હમ, કોઈ કહી દે કે આ સમાજનો લોહી છે. વાહ ભાઈ વાહ, એમાં એવું છે, મારી વાત સાંભળો.
હા,
હવે આપણો 20 વર્ષનો છોકરો હોય, હવે દવાખાને કદાચ જવાનું થયું હોય, ડોક્ટર કહે કે લોહી ચડાવવાનું છે, તો આપણે પૂછવી છે ને આગળ.
તો ત્યારે એમ કે છે નહીં હાલે દેવી પૂજક નું નહીં હાલે, આ કોળી સમાજનું લોહી નહીં હાલે, એવું તો નહીં કે જીગાભાઈ કોઈ?
સાચી વાત છે, સાચી વાત છે.
હે લોહી
ના ના, મને આનંદ થયો બધા તમે પેલું આ બધું મૂકી દીધું અને તમને સારા સંતો સાધુ મળી ગયા અને તમે
એમાં જિજ્ઞેશભાઈ કૃપા થઈ ગઈ, તમારી જેવા માણસોની કૃપા થઈ ગઈ.
ના ના સાધુ સંતો ની ભાઈ
નહીતર તમે આપણે શિવરાજપુર ગામના પુલે અમે વેચતા હતા ને પીતા હતા ત્યારે તમને દૂધ લેવા નીકળો તો માગતા 50 રૂપિયા નથી માગતા.
આપડે શું ભાઈ દી હાથમાં 7 વાગે 6 વાગે 6:30 દૂધ લેવા જવાનું થતું હોય એટલે પછી એના ઘણી વખત તમે ઉભા હોય,
હા, તો અમે વાત જોઈને ઉભા રહી, હમણાં જીગાભાઈ નીકળશે કાંક પીવાનું થશે
કારણ કે અમે તો તમને ઘણી વખત કઈ કઈ અમે કંટાળી ગયા હતા, પણ હવે તમારે આજે
એમ. તમારી યારે જિજ્ઞેશભાઈ આપણે આંબળી ગામમાં 2-3 વર્ષ આપણે હાઈસ્કૂલમાં ગામનું કામ પૂરું કર્યું.
હા એ તો મારી વાત સાંભળો, હું તમને શું કહું છું, આપણે હારે કામ કર્યું, આપણે હારે રહ્યા, પણ મેં તમને ઘણી વખત આની ચેતવણી આપી પણ તમે કઈ મારું માનતા જ નતા એમ.
હા, તમે મને જીગાભાઈ હું રોજ સાંજે માગું પૈસા, તમે મને આપી દેતા હતા, કામ ના થતા હોય આપી દેતા, બીજે આપતા હતા, છતાંય તમે કહેતા હતા આ રેવા દે રાજુ, આ રેવા દે.
હા, પણ મારે તો હવે સમજી લ્યો ભાઈ, મારે તો કામ ના થતા હોય એટલે રાજુભાઈ આપવા પડે ને પછી તમે હવે જે કઈ કરો એ તો તમારો પ્રશ્ન છે.
હા હા હા,
પણ અમે જ ના પાડીએ કે આ વસ્તુ ન કરતા, બાકી કામના તમારે મજૂરીને તમારે કઈ ન રખાય ને ભાઈ.
ઈ આપતા છતાં હું સામે જ બીજા માંગતો હતો તમે આપતા, પણ તમે મને એમ કહેતા હતા આ રેવા દે, આ રેવા દે, આ રેવા દે, આ નથી હાલ.
એ રાજુભાઈ તમે મારી વાત સાંભળો, તમે જે આ મૂકી દીધું છે ને ભાઈ, તો તમારા જિંદગીમાં 5 વર્ષ વધી જશે.
હા,
કેમ કે ઘણા બધા માણસો, ભલા માણસો નાની ઉંમરમાં જે, તમને તો ખબર હશે, આપણે આમાં નામ તો ન દેવાય.
નામ આપણે જિજ્ઞેશભાઈ કોઈને દેવા નથી, પણ આપણને તો ખબર જ છે કે અમારી સમાજના હોય કે તમારી સમાજના હોય, પણ પતન છે.
અત્યારે છે ને ભાઈ.
દેશી દારૂ પીવે ગમે એ માણસ, એનો પતન છે. મેં 100 વર્ષ પીધો, મારે 10 રૂપિયા 20 રૂપિયા માગવા પડતા હતા.
હા હા, સાચી વાત, સાચી વાત. અત્યારે કોઈને આગળ લાંબો હાથ કરવો નહીં પડે તમારે.
અત્યારે જિજ્ઞેશભાઈ આ તો મારે કદાચ ટુ વ્હીલર નથી લેવું, નવું લેવું હોય તો હું કદાચ સવારે જાઉં એટલે લઈને પાછો આવું.
હમ. ના ના, સાચી વાત છે. અને મારી વાત સાંભળો રાજુભાઈ, આ તમે આ જો મારી વાત, દારૂ પીતા હોય ને કપડાની ભાન ન હોય.
એ નવો મોબાઈલ, નવા કપડા, બધી શાંતિ. તો અત્યારે હું તમારી જોડે વાત કરું, વ્યવસ્થિત વાત ન કરી શકું જિજ્ઞેશભાઈ.
અત્યારે તો માનો કે પી ગયા હોય થોડા કાંઈ અત્યારે 10 વાગે ફોન કરે કોઈ.
તો આ તો મને યાદ આવી ગયું, લે મારા ભાઈ બંને સંભાળું જિજ્ઞેશભાઈ ને. મેં કીધું એની હારે ખૂબ 2-3 વર્ષ કામ કર્યું છે. હું મારા ઘરના એમ બધા કામે આવતા, કેવું કામ કરતા હતા.
અરે ના ના, સાચી વાત છે ભાઈ.
છતાં મેં લે જિજ્ઞેશભાઈ ને ફોન કર્યો.
ના ના, તમે મારી વાત સાંભળો, હજી આ નાની ઉંમર.
તમારા વિડીયો જોયા ને જીગાભાઈ 2-3, તો મને એવું થયું મેં કે અત્યારે 10 વાગ્યા છતાં જિજ્ઞેશભાઈ હુતા નહીં હોય, 100% જાગતા હશે.
હા હા હા
ફોન કરું, કદાચ મારો નંબર નહીં ઓળખતા હોય.
હા, તમારો નંબર તો રાજુભાઈ સેવ જ છે હવે.
કા તમે મારો પેલે અવાજમાં ઓળખી ગયા. બોલો બોલો રાજુભાઈ, મેં કીધું જીગાભાઈ તો ઓળખી ગયા.
હા, ઓળખી નંબર સેવ ઓળખી જાય ને અવાજ ન ઓળખી જાય.
અને તમારો નંબર તો મને જિજ્ઞેશભાઈ જૂનો મોબાઈલ નંબર હોય તો મને મોટો યાદ છે.
અને આ વિડીયો મારો જોતા હતા તમે,
તમારો વિડીયો અત્યારે જોયો ને, એમાં કઈ ઘટે નહીં જિજ્ઞેશભાઈ.
કેમ મજા આવી? તો પણ એમ કરો ને, આપણે જે આ વાત કરી તમારી જો મંજૂરી હોય રાજુભાઈ તો આપણે આ મૂકશું સોશિયલ મીડિયાની અંદર, તમારી મંજૂરી હોય તો.
અરે અરે જિજ્ઞેશભાઈ, મારી 110% મંજૂરી છે આપણને ભાઈ.
જો મારી વાત સાંભળો, જો આપણે કોઈ સમાજ વિશે કોઈ આપણે કોઈ ગેરબંધારણ એવું કઈ બોલતા નથી. આ તો એક જો મારી વાત સાંભળો, તમે તમારા મોઢે મને ફોન કર્યો બરોબર, મેં તમને ઘણી વખત, મારી વાત સાંભળો પેલા, તમને મેં ઘણા સમજાવ્યા પણ તમે છતાંય કાંઈ માન્યા નહીં બરોબર.
હા બોલો બોલો.
અને છતાંય તમને જો એક આ સાધુ સંતનો તમને એક અત્યારે જે તમે જેને ભેટી ગયા, જેને મળી ગયા અને તમને જે આશીર્વાદ સારા મળી ગયા અને જેનું તમને જ્ઞાન મળી ગયું, અત્યારે તમે જો મૂકી દીધું અને તમે મને સારા સમાચારનો ફોન કર્યો તો મને મજા આવી.
હા હા હા
પણ જે 18 વર્ણમાં ભાઈ બધા પીતા હોય બરોબર, પણ આપણે એક સમાજમાં નહીં પણ 18 વર્ણમાં મારું એવું કેવું છે રાજુભાઈ કે આવું જે કોઈ દારૂ બારૂ પીતા હોય તો એ આનાથી ચેતતા રહેજો, કારણ કે નાના નાના બાળકો હોય, દીકરી હોય, બેનું.
હા હા હા. એ જિજ્ઞેશભાઈ તમે મારી વાત સાંભળો 2 મિનિટ.
મારી વાત સાંભળો.
કોઈ પણ માણસ હોય, કોઈ પણ સમાજનો હોય,
હા બરાબર બરાબર.
તો પૈસા તો કોઈ સમાજમાં નથી ગણવાના, તો એના ગીચાના જ જવાના ને.
હા સાચી વાત છે.
કોઈ સમાજનો વ્યક્તિ કોઈ પણ હોય પણ એ દેવાનો નહીં પૈસા, બદનામી એની જ થવાની.
હા સાચી વાત છે. હા
મેં 6 વર્ષ પીધું જિજ્ઞેશભાઈ, મારી જ બદનામી હતી ને 6 વર્ષ.
હા, સાચી વાત છે.
આ છેલ્લા તમને આવતી આપણે માનો કે ઉતાણી થઈ ગઈ, આપણે હોળી ગઈ ને 12 મહિના થઈ જશે હમણાં, બીજી વખત વહી ગઈ.
હા
મેં દારૂ છોડી દીધો.
હા.
ત્યાર પછી હું તમને ક્યાંય પણ રસ્તામાં ક્યાંય પણ મારો ભેટો થયો
સાચી વાત છે.
અને બહુ અત્યારે આપણે કૃપા થઈ ગઈ. અત્યારે તો આપણે જસદણમાં સણતર કામ રાખવી છે, લાદીનું કામ રાખવી છે.
ના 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 ના, હું શું કઉ છું, આપણે તમ તારે છે ને આ વિડીયો મૂકશું રાજુભાઈ. એમાં એવું છે, ઘણા બધા માણસો,
આપણે આ વિડીયો મારી મંજૂરી છે જિજ્ઞેશભાઈ.
મારી વાત સાંભળો, એમાં એવું છે ભાઈ, આ દારૂ પીતા હોય ને તો આમાં ઘણા આ બંધ થઈ જાય, કારણ કે છે ને ઘણા માણસો ભાઈ નાના નાના છોકરા હોય છે, નાની ઉંમરમાં ઘણા દારૂમાં ભાઈ વૈયા જાય છે.
મને જિજ્ઞેશભાઈ આમ અનુભવ થઈ ગયો, આ વસ્તુ ન કરાય અને મેં મૂકી દીધી.
સાચી વાત છે.
ત્યાર પછી અત્યારે મારી પાસે પ્રોપર્ટી કઈ નથી, પણ મારી પાસે 5-25 હજાર ખિસ્સામાં પડ્યા હોય જિજ્ઞેશભાઈ.
એ તો પડ્યા જ હોય ને, તો બરોબર છે.
અને બીજા નંબરમાં મારે જિજ્ઞેશ અરે હું
પાંચ પાંચ જણા તમને બોલાવે, ઓલું તમે હું રોડમાં નીકળ્યા હોય ને તો તમને કોઈ હાદે ન પડે ભાઈ.
અરે ક્રેડિટ બની જાય જિજ્ઞેશભાઈ, ક્રેડિટ બની જાય.
ના ના, સાચી વાત છે.
અને બીજા નંબરમાં કોઈ પણ માણસ પીતો હોય આપણને એને એટલી જ વિનંતી કરવી છે કે ભાઈ આ રસ્તે ન ચડતો, કારણ કે મારી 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 6 વર્ષની જિંદગી ફેલ થઈ છે.
વાહ ભાઈ વાહ, સાચી વાત છે. સાચી વાત છે, સાચી વાત છે.
કોઈ પણ ના બાળ બચ્ચા હોય, મારે તો નથી જીગાભાઈ, પણ એ માણસ મૂકી દે.
ના ના, સાચી વાત છે.
આપણે એને એટલી જ વિનંતી કરવી છે, આપણે એને કે આપણે વિનંતી કરવી છે કે મૂકી દે ભાઈ.
પણ જો રાજુભાઈ, તમારે કોઈ બાળ બસાક બાય નથી તોય તમે એમ કહો છો કે મેં મૂકી દીધું, સારા રસ્તા ચડી ગયો, બરોબર.
હા,
અને તમે એક મેસેજ સારો આપો છો કે જેને ઘરના
આપણે કોઈ પણ સમાજનો માણસ હોય
બધા સભ્ય હોય, નાના છોકરા હોય, છોકરીઓ બાયું હોય, તો આમાં દવાખાનામાં આ દારૂમાં પૈસા દેવા એટલે હેરાન કેવા થાય, આખા ઘરના પરિવાર હેરાન થાય.
તો
આપણે વૈયા ગયા હોય તો પાછળથી નાના બાળકો હોય, એની પત્ની હોય, બધાને પછી કેવું પાછળથી હેરાન થવું પડે.
અરે જિજ્ઞેશભાઈ, મારું કહેવાનો એટલો જ છે, આ સમાજનો હેતુ છે, મારો એ કહેવાનો એટલો જ હેતુ છે, કોઈ પણ માણસ હોય, કરોડોપતિ હોય તો ભલે અને ટકનું લઈને ટકનો ખાતો હોય તો ભલે, ભાઈ સાહેબ આ દારૂના રસ્તે ન ચડે, મારી એટલી જ મહેરબાની ને એટલી જ વિનંતી છે.
હા, સાચી વાત છે. આ રસ્તા ન કરતા કોઈ સડતા નહીં.
કોઈ પણ સમાજનો વ્યક્તિ હોય, આપણે કોઈ પણ સમાજ હારે વિરોધ નથી.
હા, બરાબર બરાબર. આપણો કોઈ સમાજ કોઈ દુશ્મન નથી.
દેવી પૂજક હોય કે પછી અમારો કોળી સમાજ હોય, દરબાર હોય, ક્ષત્રિય સમાજ હોય, ઠાકોર હોય, કોઈ પણ સમાજ હારે આપણે વિરોધ નથી જિજ્ઞેશભાઈ.
હા, બરાબર. સાચી વાત છે.
પણ મારો કહેવાનો હેતુ અને મારે જે વિડીયો જોયા તમારા, એટલે મને એવું થયું કે આ મારા વિડીયો વાયરલ કરવો છે.
હા, બરાબર બરાબર.
કોઈ પણ સમાજનો વ્યક્તિ હોય દારૂ બંધ કરી દે તો એની જિંદગી નવી બને ત્યાંથી અને શરૂઆત કરે.
વાહ ભાઈ વાહ. હા, ના ના, જો મારી વાત સાંભળો, તમને જો આ પેલા તો પ્રથમ તમે દારૂ પીતા હતા, બરોબર, હવે તમે બંધ કરી દીધા, બરોબર.
હા
અને તમે મારી વાત સાંભળો, તમે બંધ કરી દીધો, હવે તમને એવો વિચાર આવ્યો કે તમે મારા વિડીયો જોઈને તમે મને ફોન કર્યો ને તમે આ વિડીયો હોય તો મને મૂકવાનું કીધું, એ સારી બાબત કહેવાય કે જે મારી આ 6 વર્ષમાં જે આ બધી 6 વર્ષની મારી જિંદગી ફેલ થઈ, બરોબર.
હા, મેં 12 મહિના જિજ્ઞેશભાઈ હું
જો કે તમારે
મારી તમને જિજ્ઞેશભાઈ, તમે મારા શિવરાજપુર ગામના જ છો, બરોબર?
હા
આપણે પાડોશીમાં જ ગણાવી, પણ તમને ખબર હતી મારી પેલાની પોઝિશન કેવી હતી.
હા, સાચી વાત છે, સાચી વાત છે, સાચી વાત છે.
અને અત્યારે તમે રસ્તે નીકળો તો હું જોઉં છું જિજ્ઞેશભાઈ નીકળ્યા, હું શું વાત કરું છું, મને ખબર છે જિજ્ઞેશભાઈ નીકળ્યા, કેવી પોઝિશન છે અત્યારની.
હા, સાચી વાત છે, સાચી વાત છે. હા,
તો મારો કહેવાનો એક, ગમે સમાજનો વ્યક્તિ હોય દારૂ મૂકી દે, દારૂથી ચેટાર્યો.
આનથી શેટા રહ્યો, આનથી શેટા રહ્યો. હા, બરાબર બરાબર.
દારૂ છે એ તમારો દુશ્મન છે જિજ્ઞેશભાઈ.
વાહ ભાઈ વાહ, સાચી વાત છે ઈ.
દારૂ છે એ જિંદગીનું પતન કરે છે.
અને ઘર બરબાદ કરી નાખે ભાઈ, ઘરમાં એક રૂપિયો નો રવા દે.
ઘર જિજ્ઞેશભાઈ ઘર બરબાદ કરી નાખે, જમીન વગરના કરી નાખે, બૈરું વગરના કરી નાખે, મકાન વગરના કરી નાખે, આબરૂ વગરના કરી નાખે.
હા સાચી, હા સાચી વાત છે, સાચી વાત છે. વાહ, સાચી વાત છે. ઘણા ભાઈ મુદ્દા છે.
બીજા નંબરમાં 5 રૂપિયાના ગાંઠિયા ખાઈને ઓટલી ઉપર સુઈ રહેવું પડે.
હા, ના ના, સાચી વાત છે. ખાવાના નેઠા નો ભૂંડી પર ઓટલીમાં હોતા હોય 5 રૂપિયાના ગાંઠિયા.
અને આપણે જિજ્ઞેશભાઈ કોઈ પણ વ્યક્તિ માથે કહેતા નથી, આપણે આપણું પોતાનું કેવી,
હા, બરાબર બરાબર.
આપણો પોતાનો અનુભવ 6 વર્ષનો.
હા, સાચી વાત છે.
અને આ 12 મહિને જ મૂક્યું. અત્યારે કાળી રાતે જિજ્ઞેશભાઈ રાઠોડ નો ફોન આવ્યો, 20,000 ગૂગલ પે માં કર, એટલે અત્યારે 1 મિનિટમાં નાખી દઉં. મારો કોડ નંબર મને યાદ છે, જિજ્ઞેશભાઈ રાઠોડ નામ આવ્યું.
ના ના, સાચી વાત છે, સાચી વાત છે.
હું ઇંગ્લિશ પાવરફુલ છું જિજ્ઞેશભાઈ, 10 ભણેલો. આ દારૂ એ મારી જિંદગી બરબાદ કરી.
એ તો ના ના, સાચી વાત છે, સાચી વાત છે. ના ના, હવે તમે અમારી વાત સાંભળો, નાની ઉંમરમાં તમે આટલું જાગૃત થઈ ગયા રાજુભાઈ, તો મારા માટે તો સારું કહેવાય એમ, કેમ કે મને આનંદ થયો એમ.
હા,
ભલે આપણે એવું નથી.
તમારા માટે તો આનંદ છે જ જિજ્ઞેશભાઈ. તમે તો ક્યાં પેલા પીતા હતા ને તમે અત્યારે પીવો છો, પણ મારે તો આનંદ એ કરાવવો હે કે કોઈ પણ ભાઈ હોય પીતો હોય બંધ કરી દે.
હમ હમ
આપણે એટલી વિનંતી કરવી છે, કોઈ પણ સમાજનો માણસ હોય,
હા, બરાબર બરાબર.
અમારો કોળી સમાજનો હોય તો ભલે, અને દેવી પૂજક સમાજનો હોય તો ભલે, અને હરિજનભાઈ હોય તો ભલે, દરબાર હોય તો ભલે, દારૂ બંધ કરી દેવી મારી વિનંતી છે.
હમ હમ
દેશી દારૂ કોઈ પણ વ્યક્તિ પીતો હોય બંધ કરી દે તો એના ઘરમાં જિજ્ઞેશભાઈ હું એમ એવું કઉ છું, 10 દિવસમાં જાહો જલાલી ન આવે તો હું મારી જમીન એના ખાતે કરી દઉં, 7 વીઘા
હા, સાચી વાત છે. વાહ ભાઈ વાહ. હા, પછી તો મારી વાત સાંભળો, આ બધું શું છે બંધ કરી દે એટલે પછી તો એને શું છે.
બંધ કરી દીશે જિજ્ઞેશભાઈ. ગમે એવો મજૂરી માણસ છે એ દારૂ બંધ કરશે પીવાનું, એટલે એને ઓટોમેટિક કામ હુજવા માંડશે. હવે કામ એને સામે જ આવવા માંડશે.
હા હા, કામે બધા બોલાવે ને, ઓલો દારૂડિયાને કોઈ કામે ન બોલાવે ભાઈ.
હા, મને જિજ્ઞેશભાઈ કોણ બોલાવતા હતા?
સાચી વાત છે ઈ.
અત્યારે જિજ્ઞેશભાઈ મારા ફોનમાં જ ફોન આવે, 3-4 ફોન તો અત્યારે આવી ગયા, ભાઈ અહીં કામ છે રાખવું છે, અહીં કામ છે રાખવું છે.
સાચી વાત છે.
પણ હું જિજ્ઞેશભાઈ એકલો માણસ હું ક્યાં ક્યાં કરું, એટલે આપડે એક પૂરું થાય પછી જ બીજું રાખવાનું, બે દી ભલે આરામ કરવો પડે.
કાંઈ વાંધો નહીં રાજુભાઈ, મને તમે આ એક સમાચાર ખુશીનો આપ્યો, મને આનંદ થયો અને મજા આવી. અને આપણે હવે છે ને રૂબરૂ આપણે ભેગા થાય, બરોબર બે ભાઈ?
કાંઈ વાંધો નહીં જિજ્ઞેશભાઈ. અને આ હું તમને શું કઉ છું, આ વિડીયો રહ્યો ને આ વાયરલ કરવાનો 110% હું મંજૂરી આપું છું.
બોલો બોલો ભાઈ. હા હા હા, કાંઈ વાંધો નહીં. આપણે આ સમાજની અંદર, બધી સમાજની અંદર આપણે આ મેસેજ નાખશું હોત, બરોબર?
આ મેસેજ બધા સમાજની અંદર નાખજો. અને એવું લાગે ને જિજ્ઞેશભાઈ તો આપણે શિવરાજપુર ગામમાં જેટલા પીવે હે ને એમની તો ઘરે ઘરે જઈને હું સલાહ આપવાનો છું, એમાં તમને હું સાથે લેતો જઈશ.
હા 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 હા. ના ના, વાહ ભાઈ વાહ, સાચી વાત છે. એટલે ભાઈ બધી અત્યારે મારી વાત સાંભળો, ગામો ગામ અત્યારે બધા એલા ભાઈ પીવત છે, પણ આ શું છે, એક આ સારી વાત નથી એમ.
કારણ કે પણ આપણે જેટલા માણસો પીવે છે એને આપણે બનતી કોશિશ કરીને સલાહ દેવાની છે. મને ફાયદો થયો એટલે મારે સલાહ દેવાની.
હા, એ વાત હાચી, ના ના સાચી વાત છે. આપણે ક્યાં એને
અને જિગ્નેશભાઈ, હું તો આજીવન દારૂ પીવાનું બંધ ન કરત, તો મારે હાચી કૃપા તમારા સમાજના જે સાધુ છે
સાચી વાત છે, સાચી વાત છે.
એની, બરોબર.
હમ.
અને મને બહુ આનંદ થયો.
ના ના, એ સાધુ સંતોનું જ્ઞાન મળી ગયું એટલે સારું કહેવાય ભાઈ, બેડો પાર થઈ જાય.
અને અત્યારે મને યાદ આવ્યું, વિડીયો જોતો હતો ને, મેં કીધું લે જિગ્નેશભાઈને ફોન કરીને મારે મારો વિડીયો પોતાનો વાયરલ કરવો છે.
હા, વાહ ભાઈ વાહ, કાંઈ વાંધો નહીં. તો છે ને મારી વાત સાંભળો, તમે મને ફોટો મોકલો આમાં, અને આ ફોટો મોકલો ને આપણે આ મેસેજ નાખશું, બરોબર?
મારો ફોટો મોકલો. ઓકે ઓકે જિગ્નેશભાઈ, હાલો તમને 2 જ મિનિટમાં ફોટો નાખો ને આ મેસેજ રહ્યો ને અત્યારે જ તમે તારે વાયરલ કરો, મારી ફૂલ 110% મંજૂરી.
હા, કાંઈ વાંધો નહીં, હાલો. એ સારું સારું રાજુભાઈ, હાલો, આપણે રૂબરૂ ભેગા થઈ ભાઈ, હાલો.
એ હારું, હાલો, જય ભીમભાઈ.
એ જય ભીમ, જય ભીમ.